આણંદ તાલુકાના ચીખોદરા ગામમાં બુટલેગરના ઘર નજીક પાર્ક કરેલ ગાડીમાંથી વિદેશી દારૂની 304 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ વિદેશી દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા 3.72 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને ફરાર બુટલેગરને પકડવાની તજવીજ હાથ ધરી છે. આણંદ જિલ્લા પોલીસે 31st પૂર્વે ગેરકાયદેસરના દારૂની હેરફેર અટકાવવા માટે ખાસ પ્રોહિબિશન ડ્રાઈવ યોજી હતી, જે અંતર્ગત આણંદ એલસીબી પોલીસની ટીમે આજરોજ આણંદ રૂરલ પોલીસ મથકની હદમાં સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. દરમિયાન આણંદ તાલુકાના ચીખોદરા ગામના બસ સ્ટેન્ડ પાસે આવેલ બળિયાદેવ મંદિર સામે રહેતો હિતેશ ઉર્ફે ભિંડી ચીમનભાઈ પરમાર બહારથી વિદેશી દારૂ મંગાવી વેચતો હોવાનું અને હાલ આ વિદેશી દારૂનો જથ્થો ભરેલી પોતાની સ્વિફ્ટ ગાડી પોતાના મકાનની બાજુમાં આવેલ મંદિર સામે અદારામાં મૂકેલ હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમે તુરંત જ બાતમી મુજબના ઠેકાણે દરોડો પાડ્યો હતો. જોકે પોલીસ સ્થળ ઉપર પહોંચે તે પહેલા આ હિતેશ ઉર્ફે ભિંડી ખેતરા રસ્તે ભાગી ગયો હતો. પોલીસે ત્યાં પાર્ક કરેલ બાતમી મુજબના વળનવાળી સ્વિફ્ટ ગાડી નંબર GJ 23 CF 8884ની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી 304 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 72,592 તેમજ સ્વિફ્ટ ગાડી જેની કિંમત રૂપિયા 3 લાખ મળીને રૂપિયા 3,72,592 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ફરાર હિતેશ ઉર્ફે ભિંડી ચીમનભાઈ પરમાર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.